દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
શાંતિ છે કે?
હા, શાંતિ.
એટલે છોકરો બોકરો વગે છે ને?
હા, વગર.
કશું વાવેતરમાં કર્યું તમારે?
ઘઉં ને વાયા.
હવે નહીં વાયા છે?
હા.
હા હા ડો
અલ્યા મૂર્ખા, હું ચો છીરું તો તારો હાટું થયો લ્યા.
તાણે કોણ થાય?
તારો કાકો છું હે ચોટો રે.
કાકો થાય?
આ દેવોજીને ખબર નહીં પડતી? ગોડમ ગોડો ચીટલે કળા રે
તાર મારે હાથું નહીં જવું હોય?
વળી ચિયો તારો હાટો? તને હજુ પરણાયો નહીં? ચિયો તારો હાટું?
માં હાથું હક પેલો પેલો ડાબડી મોટો
અલ્યા મૂર્ખા, એ તારો હાટું નહીં, તારો માવો થાય.
એવું
તાણ
એ તાર માં મહાન જાવું
એક જ ટાઈમ તારે માને કશું લેવા જવું છે?
ના જાતા એ ફરતા એ
અત્યારે ટાઈમ નહીં મારા જોડે, તું હેડ રમવા જા.
ના રમવાના જાવું જ છે.
મારા જોડે ટાઈમ નહીં બાપુ. હાલ આપણા આ દેવાજીને આયા ઘડી વાર બેવા દે.
ના તો ટાઈમ ચો હશે એને કાઢો જવું હોય.
એમ કરો, હમણાં જઈએ હોદ ના. તું હાલ આ દેવાજીને આયા ઘડી વાર મને બેવું, પછી આપણે જઈએ.
ના હા હાલ જાય હાલ આપણે ખાવાની ખાવાની ઈયાની ખાવો ખાવાનો
એટલે એક તારે મોન છે ને પાછો. તું ભાઈ હાલ જાજે ઘડીક વાર દેવાજી જોડે મને બેવા દેજે.
હાલ ના જાવ
જઈએ હમણાં ઘડીક રે. હા દેવાજી, વાવેતરમાં શું છે?
હા, ઘઉં ને વાયા.
ઘઉં ને વાયા છે અને શું પાણી પાણી કેવો છે હાલ?
ફૂલ પાણી.
ફૂલ પાણી છે ને? હં બટાકા બીજા વાયા નહીં?
ના, બધા ના વાયા.
નહીં વાય
હેડો કા હાથો નહીં
એટલે અરે નહીં ઉજવા દે દેવાજી. મારી વાત તો સાંભળો. એમ કરો, તમે ઘેર જાઓ, હું થોડો મારા હાથો નીકળ જાતો અરે મહાન યાદ કર કર કરે, હું ભેગો થતા આવું થોડો.
હા.
શું કીધું? તું એ હા ખાતો ને કોક આયા બેસવા દેતો નહીં ઘડીક વાર મૂર્ખા.
એ તો રોજ આવું કાલ આવશે.
એમ કરતા ને લુગડો જા મેદાન પર દે. શું કીધું?
હા
અચાનક ચોથી મહાની યાદ આવી છે મને કે આઢું શિખર ચણા આઢું કર્યા છે અમને. મને તો આ દે કર્મો.
હા તો હું મારા મહાની ધોતી પહેરું.
એ આ શું કરે છે લે?
ધોતી પહેરું
લે મૂર્ખા, ધોતી નહીં પહેરવું, લુગડો આના ચાલશે.
એવું
તાણ આ ધોતી પહેરવાનું છે?
તાર હું તો મારા મહાન ધોતી પહેરી જવાનું કહેતો હતો.
તાર માર તું ચોવાને કઈડો થઈ ગયો, ધોતી પહેરવું છે તારા?
તાર બીજું શું પહેરું?
કશું એ નહીં, લુગડો ચાલશે. પેલો પેન ને ઉતાર લજવાડી કાળો ભટ્ટ જેવો થઈ રહ્યો છે, પેન ને બેન હજાર ચડાવે. એમ કરે, પેલો ઠેલો રહ્યો ને, એ ઠેલો લઈને બે દાડા રહેવા થાય ને તો એ તારે લુગડા લુગડો તાર બદલવા થઈ ને. હું કીધું માર્યો તો પણ એકડ જેવું ઉત્પાદ ના કરતો.
હા હાલ હા
શું કીધું? નાટક કરે તો મારે આગળ ને છોડ પાછો. લે ડોરો બારાય.
હા બીજો કોક લઈ દો.
કોની જરૂર પડશે?
એ અહીં પણ તારી તમારી તો રોટી ખાવા નહીં ના, આટલું બધું જો તારે બે મહિના રહેવા જાવ બધું લઈ ઉઠાયો છે. હે શું ભર્યું છે ભાઈ વગર એક જોડો લુગડા લેવાનું કીધું છે ભાઈ, આખે આખા ઠેલા ઘડી તો વતી હોય વતી હોય ના.
હું તો દાદા
આ શું છે?
લુગડો.
આલા મારા એકડ તો તે શું કરવો છે? એકડ માર તાર માના છે એકડ હું તો બદલ્યો. એમ કર, એક જોડ રાખ મારા ને પેલું બુશર્ટ ને તારું લે શર્ટ ને એક જોડ મારા લે ને એક જોડ તારા લે. ના વાત કહું તો તાર માછા રહ્યો ને જાણો એના વાદે માથાકૂટ મત કરજે.
હા
એ એક ઓડો છે પાછું એક ઓડો, બે એક જેવા ગોડા ભેગા થશે તો પણ નહોતું કરજો, બગડાય કોકનો સંબંધ.
હા હા.
લે હેડ.
શિવમા, એ શિવમા, એ પાણી લાવજે.
ચા તો તચ્છા તચ્છા રહ્યો છો.
હવે કરવાનું તરસ લાગી તો તમારા કન મંગાય, તાણા કના કન મંગાઈએ. જો કા માથા જેવી જેવડા છોકરા છે પણ હરોમ ટોપું કરવા માંગતા નહીં. જો કે પાણી લોટો આઈને આવે તો એમ ચરોડી ભરીને આવતા હોય. જો કે લુગડા પલાળો છે મામા, આલો હો. જો હેડો હવે કોઈ કોમ બીજું કરો.
વાસંડુ તો વાળતો તો વળી તમે સુખશાંતિ વાળવા નહીં દેતા.
હવે વાસણ તો આખો દાડી વાળ વાળ ના કરવાનો, હવાર વાળો ને તે બીજા દાડા હવારમાં વાળવાનો. આખો દાડી કોઈ કચરો ના પડતો આપણા ઘરમાં.
ઘણો પડે, તમે જેટલો એઠો નોખો ખર્ચો.
એ તું ન તું અઠવાડો પાડી નકા મારતો ચો પીલ્યો થાતું નહીં. તારું તારું વાળવાનું છે.
મારું મારું ને તમારે બધું બે ભેગું વાળવું પડે.
હારું હેડ, તું કામ કરજે, માથાકૂટ કર્યા.
કેળા શું કાઢે છે? ઓમ આટલી કડા મહા મહા કરતો હતો. લાડો આયો રે મારો આડો આયો, શું રે મારો આડો રે, આડો રે મારો આડો રે મારો આડો.
આવરા આવરા, હા ડોબો હા રે હા રે.
શું કે શું આટલું શાંતિ?
હા, શું શાંતિ? રામ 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 રામ.
હા, રામ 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 રામ. મારે તો પાઘડી છૂટી છે આટલું.
અલા ચોજુ ભણ્યો ઘરમાં પેઈ ગયું ગો.
ક્યાં છે મારો ભણ્યો?
આ ભણ્યો
એ મારો ભણ્યો ક્યાં થાય? એટલે ભણ્યા
આવરા મજા.
એટલે શું કરે મારો ભણ્યો આવ્યો ને?
મહા
શું કે એટલે આ શું લાયો છે?
આ વાસંડી
વાસે આ મૂર્ખા લે.
અલ્યા ઝારો હા કોકના મારો એમ કરી રહ્યા સોનો મોનો મોય મુકતા આવજે તાર મહાન વગાડે તું.
મહા તમે આયા?
હું આવ્યો ને તાર
મારા કાકા કહેજો મને બૈડી ના લે છે ભાઈ.
કેમ આટલું આમ કરી રહ્યો છો?
એટલે આજકાલનું હે ને હમણાં તો ઉંમરે થઈને બાયડી બાયડી કરે જાય.
આ આખો ટમચ આખો ટમચ જા ફોન પલાય આકોટા મચ ઓણિયા
એ પાણી બીજું લાઈન તાર મહાન પા રાજા તીએ ઠેલો નીકળતો નહીં ગુ.
જાઓ આટો બેહો.
એવો વાળા આવ્યો તો નીકળતો જ નતો.
એ ઉઠ તર માન બે
પા ખાવાનું લાયા તા ખુ ઠેલા
ખાવાનું દેશું કંકોડા લાવો કે આજે વચમાં ઉધવા જ દેતો તો કોઈ માર મહા નીકળ જાવ, માર મહા નીકળ જાવું છે.
ચમ ચુમલા માટે કોક લાવો ને નેહા કોના નોખે. આ ઠેલું આટલું બધું ભરીને લાયા હતા ને
અલા બાપુ લાંબા કરતો હતો પણ આ રે તમારે યાદ આવજો કે માર મહા નીકળ જાવ, માર મહા નીકળ વાટમાં હાથ નતો ખાતો.
તમે ઉચડિયું લગન લઈને આવ્યો ને એવી રીતના આવો હરા આઢું ના ઘેર.
કેમ તમે કોઈ ગમે નહીં શું આટલું?
એટલે ઘણી વાર તો પરોણા ગત બેસી તો ખરા પસાર રમકા.
ના
એને રમવા દો, એને રમવા
હા
ના, મારા કાકા બેહવાના.
તમે બેહો બેહો. શું તમારી તબિયત બીજી કેવી રહે છો?
ભાઈ હાલ તો હારી આ જુમલો ઘણા ફરત બીમાર કરી નોખા મન તો વાયા વાયા તરત કોઈ કોમ જ કરતો ને કહેવા તો એટલે પાછું નેના છોકરાની ગોળી કરે.
એવું
શું કરવાનું?
છોકરો છે છોકરા જેવું જ કરે કે તમે એ ગોડા જ કરો છો કે
અરે એની બુદ્ધિ રે ઠેઠ ઉપર પહોંચી તે બાર ઘઉં હેઠ.
બુદ્ધિ તો તમારી એ ભ્રષ્ટ થઈ ગયેલી છે તાર.
શું કરે આ કરસન્યો ઘેર વગર તો રગમાં જુમલા જેવું જ કરે.
એ જો સીધો રસ એ ગોડા જ કરે છે, અડધો ગોડો છે.
ખરેખર ગોડા કુટુંબ નું બૈરું લાવીએ ને આપણે તો પેઢી હારી એવી જ પાકો.
એ વાત કરી છે. મારે સાડી મરી ગયા તાને તમે ડુબળા પડી ગયા હો.
ઘણો દુબળો આ આફત હુંપીને જઈ હે જોજો વારું.
હા,
શું કરવાનું? આખી જિંદગી હવે પાળવું પડશે મારા ઓને.
એટલે આટલી કાળ મારી હાડી હતા તો મોટો કરીને તમે આલ્યો એટલે તમારે શાંતિ છે. એનો આમ શું મારી હાડીને બીજી યાદ બીજી આવે છે કે નહીં આવતી?
આવે એટલે ઓના ઉપર કજ્યો કરું, શું કરું કો?
એ વાતે કરી તમે મારી હાડી ટડકા ટડકા કરતા હતા કે પાછા?
તાણ ખૂબ કજ્યો કરી કે ઓના લડે જો આખો દાડી શું કરું જી ચડે એટલે યાદ આવે તો બધી રીતે એમ કરે તો શું કરું કો?
ચિંતા મત કરો, યાટો મત યાટો મત.
યાર તો તો કોઈ ને પણ આ મને છે ને આ વખા પડવરાવે બીજું તો કોઈ ના રો બુદ્ધિ જ ન હોય એમ કરે.
એ તો છોકરું છે રહેવાનું બધું.
અલે આ ચો ગાડી લઈને ઘરમાં જાય બાયણે રમતો કે બાયણે રમ ભાઈ.
એ ગાડી ગાડી લાય મારી.
એટલે
આ એક તો લડાયામાંથી ઊંચા નહીં આવી જોજો હું કહું.
જો બે દાડા ચોક છેટા જાય નંબર.
આ શેઠા બેઠા બેઠા રમો કર
પીપી મહા મહા ગાડી લાયો.
તાર મહાન પીલી નો જ ન હોય તો લે મારી નોખજે પર પાર આવે. મહા મહા કરે તો એક સુખવંતી બેહવા જાય ઘડી વાર.
જવા દે, જવા દે.
હા આઢું અમે યાર આયા તા ખરા, તમે તો ચાની કોઈ મજબૂર કરતા નહીં. અલા એ ચપો કે ચપો કે ચમ રોજ પીધો?
આ જોજો ગાડી ઉપર જુમલો જુમલા ઉપર કઈસલો. આ તો ઘણો ભાર થઈ ગયો, ટાયર ફૂટી જાય મને લાગાત તો.
અહીં બે ગોડા ગોડા ભેગા થયા છે.
શું કરવાનું કો?
એટલે ગાડી તમે શેટી મેકજો. હા આઢું
શેમાં
બોલો.
મો કહું હો થોડો ચા બીજો તો બનાય ત્યાં ઓન પાતો ખરા, નકા વળી કોઈ ચાય ના પાય. અમે તો મહાન બે વાતો કરીએ ઘડી વાર.
હારે હેડો બનાવો.
એટલે ભણે આજુ બીજો હોય તો રાખજે મોય.
આદુ એ નાખું કેતા હતા મરચું એ નાખું, ટેન્શન કા
આદુ
લે મૂર્ખા, મરચું ના નાખાય, આદુ નાખજે, શરદી થઈ ગઈ છે.
રાખો.
વાવેતરમાં શું કર્યું?
ભાઈ હારામાંથી ઊંચા ભાવનું હું તો લહણ વાયું.
એવું છે?
હા,
મને લાગે લહાણ વાવીને તો લહણ કેવા થઈ ગયા છો તમે.
કારણ શું કરવાનું કહો, બધા નુકસાન આવે લહણમાં. શું નુકસાન આવે આપણે?
ના ના, વાત તો ખરી, લહણમાં તો કોઈ નુકસાન આપવાનું નહીં.
એક ગોઠિયો લાવો ને એક ગોઠિયો તો મોય લગભગ પચીસ ત્રીસ દોણા હોય તે ચોપિયા પર આ તીન દિન જેટલું લહણ થાય.
હા, મને લાગે એલી પર થોડું કટ્ટું ભરી આવજો, સારું મૂકવું પડે, અમે તો લોકલ લાયા.
ના ના હલકા તમે વળી પાકા એટલે આવજો, હું કશાન કટ્ટું બધીને ઉપડાય આલો.
ઉવા હું
એવું એમ?
ઓવે
મારા માં ના લઉં, તું તારા માં ના.
તો થોડો લીલું લહણ લાવ્યું હતું
જો માં ચા.
આમ, આ તો બીજું નાખ્યું છે કે
હા, બધું નહીં, કાળો મરી બધું.
એવું છે?
હવ
ચમ આ તો ખારું ખારું છે તમારો ચા?
આ બે એક જેવા ભેળા થાય ને ચા મૂકવામાં ઠેકોણું રાખ્યું નહીં, રંભામાં જ પડ્યા લેજો, ઢોળી નાખજો તો એક પીયો.
હા, મને લાગે ખોટની જગ્યાએ અમને બેઠું નહીં નાખી દીધું. લે લઈ જા ભણિયા.
એવું જ લાગે.
મસ્ત માં માં.
શું બુડો ચા તું આવો આવે છે ને પડ્યો રે.
લે આ પિયર લઈ દા. આ રોજ હારો મૂકો, પણ આ તમારા બે ભેળા છે ને આ રમિતમાં કાઢી બીજું કોઈ નહીં પાછા.
આ મૂર્ખો એના વાદે નાટક કરે જાય, બગાડીને માં ફાડી નાખી.
તાણા આખું મૂળ બગાડ્યું મારું તો.
ના, હું શું કહેતો હતો?
હા
ના, બટાકા બીજા તો વાયા નહીં એમ ને?
ના, હું બટાકો નહીં વાય, હું ડુંગળીઓ વાય, ઊંધું વાવેતર કર્યું હું તો મય.
તમે મને લાગે દોઢમાં જ કરો, જે દાડા બટાકા ભાવ હોય એ વાર બટાકા વાવો નહીં, તો લહણ ને ડુંગળી ને એવું બધું વાય જાવ.
ના ના, હું ડુંગળીઓના ભાવ તો રહે પાછો.
એવું છે.
હા
મારા આટલું ખવડાવવાનો ઈરાદો લાગતો નહીં ને, મારા આરામ કોઈ મનવર કરતો હતો કાળ મોટો. હા આટલું
હા,
અરે માં આઈએ છોડી છોડ તું.
હું શું કહેતો હતો? લે વળી પાપડા બેના નાટક ચાલુ થઈ ગયા.
અરે મારી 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 ના મારી
લે લે લે, આને તો લડી લડી
એ સોમલા વાજો કા તમે શું કરવા ઓમ કરો છો?
મારી ના મારી.
આજુ વાળા અમે એમ કે અરે લડી લડી મરી જાય છે.
હેડજો આધો
એ
બે રેજે, આ ગેસ જપી જ નહીં. લે હેડો વાડા હેડજો તમે બે બે હેડો વાડે.
વાળો વાળો એ આડો ઢોરે બીજા ચો વગે છે કે
હા બસ વગર છે, બધું રેડી જ છે.
એવું છે? દૂધણા બુધણા
બસ તું હારું તે તાર બેહવા મોટા
લે, આ બે મૂર્ખા હમારો કી લે, તું બેહવા ને કેમ ભોળા આમ કરી દે છે?
હું પેલા બે તમે બે.
સાહેબ પેલી મકલ્યા મોતામ જો લડાયા વગર તમને તો રમતા આવડતું નહીં.
બે બે જે રમવા દે એમને.
તો પરવણ હોય ને તાર તો શિક્ષણથી બેહવા શોમાં હાવખા ચમ આમ કરી તું તો નફટ ખોળિયાનો થઈ ગયો હાવખા.
એ મને એના ઘેર ના બે તું.
મારી વાત સાંભળો, વાત સાંભળો. હા બાબા આઢો, હું આવ્યો તને પેલી ચેન ચેકડી હતી, મારી બેટી ખાસી વધી છે હો.
હા ખાસી બચી ઓનો તો ત્રણ ચાર દાડનો શોમાં ઓબલોય ખાઈ ગયો.
એવું છે એમ?
ઓવે એક દાડો કીધું કીધું જા કરશન ના આવતા આગો થઈને, પણ હું હાલતા ઠેલી ભરીને મૂચે રાતો રાત ખાઈ ગયો હતો.
હા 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 હા, આવું કર્યું તું વળી?
તાણ
હા પણ નિહાળ બીજો થઈ છે કે તું?
હા માં હવે જઉં છું ને.
એવું છે?
હવે ઉંમર થઈ ગઈ મહા મારી.
ઓને કઈડો થઈ ગયો તું હાલ.
ઓવા બાયરી લાવી અમારે.
તો
મારે લાબી.
તારા મન હું મોટો તારે એમ.
લે જો કે લે હમણાં આઢો
આ જોડે મેળા મળતી હોય ને એમ કરી રે યાર તો
એ વાતો કરે. આ તો કોઈ રમેકડું બીજું તરત લઈ આલ બાયડીઓ.
તાણે
તમ મા કાકો એકલો કામ કરે કે એમ તુજે હું તો અડધો થઈ ગયો.
એટલે આખલા જેવો તો થઈ રહ્યો છે, તું કયો અડધો થઈ ગયો? મારા આઢો ઓગળી ગયો.
તારે તાર બાયડી આવીને તત કોઈ કોમ કરે નહીં પરું બધું.
એ તો કરશે તો હું એવી મનાઈને જ લાવો એને.
હેડ ચોકથી ખોડી આલ છું. હાકા હા આઢો, આ ચોટી નહીં લાય.
હા હો હો નવી લાય.
અલ્યા અલ્યા લે તપકી લે દમા આમ અલ્યા હમો રાખી તું એ
અલ્યા જોજો આ કરસન્યો કરી રહ્યો આટલો કોક કોક. અલ્યા રવા દો કે તમે હું છોકરો વાજે પેલી કરે છો,
હમણાં હમત રહેતા નહીં.
કાકા મારે થાપ મારી મન.
પણ તું એ તાણે કરસન્યાની શાલ મુચકે ઘડી વાર.
શિકાર શું ખાઈને જડ્યો છો તમે? મોટો કર્યો છો ને. અલ્યા અલ્યા કહું છો
શોમાં રવા દે કઉ છું, રવા દે. અલ્યા
તપકીલા શું કા હમ
અલ્યા તમે વળી આઢું થઈને વળી પેલા મનવાળાને જ મારો, તમાર વાળાને મારો, તમાર વાળાને મારો કે
ઓય લ્યા લ્યા બરોબર બરોબર. એ ચમ લડો લ્યા?
અલ્યા
અશુભા હું છે
આ છોકરા બે લડો હિમો મારો વર્ષો પેલા સિયાન મારે, પણ એના વાળાને રમ કોઈ કહેતો જ ના. આઢું અહીંયા આયા હી કે મહેમાન છે, પણ ઈયોને ઈયોન છોકરાને કેવું પડે
પણ લ્યા આ મહેમાન ના હે
હેડ હેડ મૂર્ખા,
કે ડાયરેક્ટ થાપો
તો યા
તારો પેલો ગોડ
મારવી થોડું ચાલે.
ઓય છોડો લ્યા છોડો.
આ ગોડો તો કે ગોડો
અરે આવો આઢું જો તેલ લેવા હું તો કહું છોકરાને તો અડવાનું જ ના.
તું જા તેલ લેવા, તું તેલ લેવા જા કાળ મુઠા
ઓય બેહો બેહો ઓય મહેમાન બેહજો તમે બેહો હોય કણો.
નહીં બેવું. માર હાડી મરી જાય કે તું મરી ગયો તો મોહણી એમ ગયો તો હારું. તું મરી જા કે મોહણી એમ જા કે
અરે તારે તાર હારે હસી જાવું જતો રહો, હું તો કહું વાતો કર્યા વગર
હેડ બલાડ લે હેડ લે હેડ માહો માહો કરતો તારા માહો તારો
અલ્યા છોકરા
લઈને જાજે તું તારે જા.
માહો ઠૂંઠમ દાઈ લાવનો છે. હેડ માહો માહો એક કરતો ને તું એ લે કાળ મુઠા આયો છે તમાર
લઈને આયા એનું બસતું એકલી માથાકૂટ કરે એવું હોય.
મહેમાન બેહો લ્યા.
એ એમાં કાકા બધા બોલ મત.
લે શું મેમ
ના
એ મહેમાન બેહો તમે
આ
બમાવો મહાપણું નહીં
બેહજો.
જોજો આ કરી રહ્યા
રાખું હું.
ના બોલો મત બોલો મત, તમે બેહજો મહેમાન હોય કણો.
કરી રહ્યા શું એ ભાઈ નહીં બેવું મારે.
ના તમે બેહો હોય કણો, તમે બેહો.
મારી વાત સાંભળો. આ તો હું તો કહું આ
પણ છોકરો આ તો બેના હરખો ઠપકો ના હાલે, આ તો થાપાવાનું જ કરે તો
પણ થપ્પો તો હું તમને આલું, તમે બેહો સુખ શાંતિ હોય કણો.
હેડ હેડ
તાણ
તમને પેલા તમને બેને તમને ખબર પડે, તમને બેને શરમ આવે તો બેહો લ્યા, બેહો બેહો. તમે બેને શરમ આવે, તમે બે જણા મોટા હો તો છોકરો છો
અને એક તો આ રહ્યો શુમલો શુમલો એ મસ્તી કાઢે જ જાય એના વાજી વાજી.
એમ ના, પણ તમે બે જણા મોટા છો, ગયડા છો, તમને શરમ આપી જુઓ, તમે લડો છોકરો વાદે.
આ જોજો ડાયરેક્ટ હાથ ઉપાડવા આવી ગયો. આ તો મો મેપરોના કરતા એને શરમ નહીં આવતી હોય.
આ તમને શું શરમ આપી દો? આ મહેમાન ભગવાનનું રૂપ કહેવાય ને તમે એના પર હાથ ઉપાડો.
વાત સાચી હે, પણ હવે આ જોઈએ તમે જોયા શોમાન બે ત્રણ થાપો મારી તો હું કોઈ બોલ્યો નહીં,
પણ લ્યા મારી વાત સાંભળો, એ તો છોકરો શું છે, પ્રિય કર મસ્તી કરી
પણ યન વાળાને થોડું અડાડવી પડે થાપ એમ કહું હું.
એટલે બાપુ હાલ થાપ તો ચોડી નહીં ચોડી હું ભેગી
બેને થાપ બેને થાપ તો તાર પસંદ મારજો, પણ હાલ સુખ શાંતિ વગર મહેમાન આયા ઈવન હાચવો તમે. અને તમે તો મહેમાન હાચવો કે તમે તો લડાયો કરો હોય કણો.
અરે હું કરું કહો,
તાણ આવા બોકા મત કરજો મહેમાન. તમે ખાવા બીજું ખાધું?
શું હા ખાઈએ કે અમે ખાવા શું આ તો વગેરે પોણી પાવે એવા નહીં,
ચેમ કોઈ ઢેખાડાય ના ભાળ્યા?
કશું પાડી નહીં. આવીને બેઠા વાતો કરે.
ચા પાય તો તમે કોઈ જૂઠું મત બોલો મહા.
એ પાયો પાયો ખાવાનું તો મોડા આયા, હું કીધું ઘેર ખાઈને આયા છે.
અલ્યા ચા પાય મો ચા પાય મેં મેઠું લઈને નાખીને લઈને આયા, ચા પાયો છો?
એ તો ખોડ જેવું હતું એટલે એવું જ નાખું
અલ્યા અલ્યા
લે પરુણ મારી વાત સાંભળો,
કે.
હા
અમે જઈએ અહીં ચા બા નહીં પીવો અમારે.
અલ્યા જો અશુભા મહેમાન જતા રહે તમારા હાડું.
એટલે હવે રો બેહો, ઘડી વાર બેહો એમ કહું.
તમારે કણ શું ખાવા બે? હા તમે ચા હજુ ખાવાની મનવર કરી નહીં. આ
તમે જાવું જાવું મત કરો તો મોહણોમાં એક દાડો જતા તો રહો, પણ હાલ તો બેહો.
આ પાડોશી તમારા ભાઈ આયા એમને ખાવાની મનવર કરી પણ તમે કરી. લે લે
અરે હું કીધું મોડા આયા છે, કીધું ખાઈને આયા છે.
લે લે હજુ કહું છું તું કે
જુઓ તમે એક મારી વાત સાંભળો,
ના મોનિયા
હા
તમે બે જણા લડા લડા કર્યા તો બે ભેગા થઈ ગયા વળી યારે.
ના ના ના
આ છોકરો એવો જ છે કેવું પડે પણ.
બોત બોતા બોતા મારી વાત પર બોતા મારી વાત પર એ ભણા
ના આહા ના મહા ના હા ના ના
અરે આઢો રહેવા દો હવે, બેહો બેઠા.
તમે છોડજો આ છોકરાને આબુ ના, છોકરાને મહાકન બેહવું, તમે હેઠા બેજો હોય ગણો
એ માથાકૂટ મત કરતા નહીં.
બેહો. અને તમે માથા માથાકૂટ મત કરો, તમને શરમ આપી જુઓ બે જણા. અને અશુભા તમને વધારે તો તમને કારણ તમે હવે મહેમાન આયા ઈયોને હાથ પેલી કરતા ના, તમે લાપટ ચાપટ કરો, શરમ આપી જુઓ તમને.
વાત સાચી.
હા ઢું હવે મારે ઘેર આવ્યા હું તમે શીરો કોઈ લાડવા જેવું કરી કરી ખરો તમે એ બધો ખાવાની મનવર કરતા નહીં.
હા
હેડજો ખાવાનું બનાવરાવો, હેડો
લેડો આપડે ખાવાનું બનાવીએ અને બધા ભેળા થઈને ખાય. હેડો
આવો હેડો
હા અમે
કિશનજી, તમે હેડજો, શીરો બનાવીએ હેડો. આજ તો
અમે
હેડો શીરો
હેડો હેડો
હોમે કહીએ ધાન તો તમે ખાવાનું કરો.
હેડો ઘેર હેડજો તમે. આ ઘેરે વગર હેડજો પાછું, સુખ શાંતિ બી હેડજો પાછા.
હેડો
હેડો.
લો
હેડો હેડજો ભાઈ હેડો.
લો આગળ થોય.
લે હેડો ભણા, હેડો હવે.
આ મારો બનાસકોઠો આ.